ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે વાત કરવાના છે કે ઘઉંના પાકની અંદર ડૉક્ટર પુણ્યમ નામની પ્રોડક્ટ જે પીવડાવેલી છે તેનું રિઝલ્ટ આજે આપણે જોઈએ છે કે આ મારા જ પ્લોટની અંદર, મારા જ ઘઉંની અંદર આજે ઘઉં છે તે 30 દિવસના થયા છે અને 15 દિવસ પહેલાં એમાં ડૉક્ટર પુણ્યમ નામની પ્રોડક્ટ એક એકરની અંદર 1 લીટર પીવડાવેલું છે અને આજે ક્યારો છે તે ક્યારો છોડેલો છે, તેની અંદર આ પ્રોડક્ટ પીવડાવેલી નથી. બાકી બંને બાજુ છે તે આ પ્રોડક્ટ પીવડાવેલી છે. તો ખેડૂત મિત્રો જોઈ શકો કે આ ઘઉંની અંદર સેજ પીળાશ દેખાય છે અને સેજ નબળા દેખાય છે અને બાકી બંને સાઈડ તમે જોવો તો ઘઉંની ગ્રીનરી સારી છે, એની ફૂટ સારી છે અને ગ્રોથ પણ સારો છે. તો અત્યારે ઘઉંની અંદર પીળાશ પડતાના પ્રશ્નો વધારે જોવા મળે છે. તો જે જે ખેડૂત મિત્રોને આવા પ્રશ્નો હોય કોઈ પણ શિયાળુ પાકની અંદર, તો ડૉક્ટર પુણ્યમ નામની પ્રોડક્ટ પીવડાવવાથી ખૂબ અને ખૂબ સારા પરિણામ ખેડૂતોને ઓન the spot અપાવતી પ્રોડક્ટ એટલે કે ડૉક્ટર પુણ્યમ 8 દિવસની અંદર પટ્ટો પાડી દે તેવું રિઝલ્ટ ખેડૂતોને મળે છે. તો આવી પ્રોડક્ટ ખેડૂતોને પીવડાવવી જોઈએ. અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.